નહીં માર્યો, નહીં માર્યો.
ના. આત્મા હે?
જીવતો જીવતો.
અમે કોણ હો?
તમે પીને આયા લ્યા?
અમે ભોગ પીને આયા છે.
ઘેર પીને ભોંગ ના જવાય. ઘેર પીને ભોંગ ના જવાય.
ઘેર પીને જ ભોંગ જવાય. તો એમ ના જવાય, ઘેર પીને જ ભોંગ જવાય.
હા.
પેલો ગોતવા આવે ઠીક ને કે આપણે ઓય પડ્યા રહ્યા.
ગાડી વગર એન્જિન હેડે ના હેડે.
આપણી ટુકડી વગર આપણે થઈને હેડે ના હેડે. મારકે બુઆ મર આખો દાડી પડી જાય.
લે.
હેલો. હે? આગળ પડ્યા?
આ સરપંચ તો મને
જાગવાજી. છોડો ને, છોડો ને.
મથુરજી, હું શું કહું?
હા.
દાંતેડું દાંતેડું વાઢીએ તો સાર ના વઢાય.
અલ્યા પણ શાંતિ રાખો કે.
અલા મૂર્ખા.
મોબાઈલ આયો મારા ઘડિયાળમાં.
ગાડી પીન દારૂ ના ચલાવા.
એ બોલો.
પેલા ગમુજી કા ફીટ પડ્યા હે તો અહીંયા લઈ આવો.
આગો જાક પાડા.
જો લઈ આવજો, જોજો.
એ પાડા.
લઈ આવો.
અલા મરકી બુઆ મર પાતો.
મંગાજી. એટલે આગો જા, ગોતી. જો પેલે તમે એ ગોત્યા. એટલે આગો જા યાર.
અલા એક તો અલે જવા દો.
જો તમે કોણ હો ભયા?
અલ્યા વાઈન ના મેલો ની યાર.
મથુરજી હો તમે, મથુરજી?
ના, તારો બાહુ.
તો જો હાથે આવજો
અલે જો.
જો કે મંગાજી ગોતી આવો કે.
અરે ભાઈ, કોણ મરી ગયું? ભૂપેન ડોશી.
એ હરીભાઈ. લે કડવા, તાર માપે બોલવાનું.
કડવા નહીં, તારો બા મધુર બોલું.
એ ગમા.
હા લે.
કેમ કોઈ લેવા નહીં આવતું યાર?
શું કામ, મને તો ફૂલ ભેગા જેવો થઈ ગયો બધો.
મને તો હવે મારે તો ટાયર જ હડતું નહીં, હવે શું કરવાનું?
આવશે, વિશ્વાસ રાખો, આવશે. હું પોતે પતી ગયો હું, ટાયર ચોકડે.
એ તૈન મર્યા. પૈસા પૈસા કાઢી લો, કાઢી લો. વાગે વાગે લે, વાગે લે. એ એ એ વાગે વાગે.
શું કરવા આવ્યા?
તમારી મારી
અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ રહી ગયો. રહી ગયો.
નાઈ ગયો.
મને તો ઊંઘ આવે છે, સાચું કહું તમને.
તો પેલા કોઈ લેવા નહીં આવતા, મજા નહીં આવતી. હું એ હુઈ ગયો.
એ તાર અમારા ગેંગમાં રહેવું છે?
ઉવે ઉવે.
હુઈ જા.
હુઈ જા.
અલે અંદર ઉજળા હે, ધોકા લઈ લો લ્યા.
ઓવે ઓવે. ઉધડા હે.
આવું એ લે.
આ ઉપર અંદર ઉજળા હે, હાડો. અલે લપસી જાવ, આ તો પડો હું તો.
આ મારા બાવળિયા આ
કયો હતો આજે? અમારા ગામમાં અમારે છોડવા આવે છે.
રોજના તો
તમે અમે તમે ના નતા પાડતા કે અમે હંગાત ભોંગ પીવા ના આવો.
આજે આયા તો આપણે બધા તો હંગાત હતા ઘરના બધા.
મારી જોડે તો કે આવતા જ નહીં, તમે કહી દીધું.
એ એડા ભાગો લે, ચેક ને એડા ભાગો લે.
એડા ના ભાગો લે, ચેક બોલ.
એ ઉભા રહો લે,
તમારું ખેતર નહીં.
આવો લગતા. આગળ જો સરપંચ.
એ તો.
વેટાઈ ગયું, વેટાઈ ગયું.
લે, નહીં મારો આ તો મને
એ ડીવી હાથમાં છોડે.
આઈ જો અમે.
એ હેડો હેડો.
એ તમારા બાને ઠીક નહીં એટલે તમે પાર કરો.
હેડો.
ઓય, આઈ જો.
એ બા તું બંધ થા.
દારૂડ.
આર્યો એક આર્યો. એ આર્યો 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 આર્યો.
પકોડી ખવડાવી દીધો રાખજે.
આપણો ભાઈ બસાણો.
એ સરપંચ.
આ બાપા રે. ઓ કમુજી. આલી આલી.
આપણે જોડે કોઈ આવે જ નહીં ખબર.
એ એમને એમ ના છોડતા, એમને એમ ના છોડતા.
આ ખેતરમાં તો હું પાર કરે, અમારા ખેતરમાં આવી જાઓ.
ઓય. એ ઉભા રહો, એ ગમુજી. મારા ખેતરના પૈસા ચીવાલ છે. આ મારું.
ઓય ના લે. એ બોલ મેં સાડા
ના ચમ કોઈ આલે?
એ સોંદરા લે. વાટું મેલ નહીં યાર.
એ સરપંચ.
આપણે તો બધા
ઓય હેડો આપણે એરંડા ઘેર લઈ હેડો.
ભાઈઓ
બતાવે પા તમારા મનમાં.
એ ગમા.
બાપુ.
એ મંગાઈ ઓમાવ.
ભાઈઓ આપણે બધા.
ભૂલ થઈ ગઈ આપણે એને ખેતર રહ્યું ને એ કણ આવી જાઓ આપણે.
મંગાઈ. મામલો મેદાન સાડે પીલી મકા ખેડો.
સરપંચ માફી માંગી લો, આપણે ખેતર આવી જાય હોય કોઈ ભૂલ થઈ ગઈ.
કોને ભૂલ થઈ?
અને આરો ગદ્દાર નીકળો ગદ્દાર.
અરે ગોડો છોડી.
એ દેશો ની હવે મને તો ચીવી.
ગમા મને મને છોડી.
પેલો ચેડે પાછળથી.
તોડે કાયદેસર તોડે ન ખબર હે કે આ ગમુજીનો ઇલાકો હે પડે.
બાને હોમો પડવાની અમારી.
પાર્ટી.
એ રોમાય લે. રોમાન કરશો ને તમે.
નેકળ ભાઈ, અમે મકાન નતું.
હા બધીના જર બાતી લેના કે વાહ ભાઈઓ છે મારી.
એક તો
તારે એનું
એક ના ઊભું રહેવાનું ફોન નહીં, બીજો ગીત ગાવાનું ફોન નહીં.
અલા તમારા બાએ અમારો
તારો બા તો નહીં મરી ગયો મુઆ.
અમે દારૂ વગર બાઇટિંગ કરી બોલો.
અરે ભાઈ એક ખાલી તમારે અડે ખાલી પાસે મને.
અમે દારૂ વગર બાઇટિંગ કરી.
વાકણ ટાયર વગર ગાડી ચલાવી હતી, કોઈ કેવું હવે?
એ ગાડી લઈને
વગર ટાયર સડાઈ તું લો.
તે ગાડી વગર
ના સડે વળી.
ગાડી લઈને ગમુજી ગાડી તૈયાર કરો.
ઓમ ઓમ ચાલે ઓમ.
ગાડી ચલાવો.
તો
અમે ગાડી પીને દારૂ ચલાયેલો હે. સમજ્યા?
જો ગમુજી, તમે મારા ભાઈ હો ને હું તમારો ભાઈ છું.
અને
મારી વાત સાંભળો.
એ મારા ખેતરમાંથી ઉભો થા.
અને અમે ચંપલ માથા પહેરી પગ ચલાયા.
બોલા પેલા. ઉભો થા કયો આમ?
તમાર બાએ મારતા હતા ને તાર માર કાકે બચાયા હતા બધા.
તો તમારા બાપ દાદા બધા માર ખાતા હતા ને તાર માર બાએ બચાયા હતા.
તાર બા હતા જ નહીં પેલા.
તો તાર તમારા બા ચોથી આવે તાર માર માર વચ્ચે.
અમાર બા હતા.
એ તમારા બા એક બોટલ લોબો થઈ ગઈ બધા મારા સપોર્ટ.
તારું ગોઠવું એને જ લીધું.
હું ગામ કા સરપંચ હું, મારો નારો બોલો. જીતેંગા ભાઈ જીતેંગા.
હારેંગા ભાઈ તું હારેંગા.
બોલ ગમુજી.
ત્યાં જોડે પોતું લેવડાય.
ના મળે તો હું લેવડાવું તમે આ મૂકી દેજો પેલા બૈડાને જબર વાગે.
એ રામસાહેબ આપણા
એવા ભાઈઓ છે મારે યાર.
માર ભાઈ વાઘુમ બોલાતા હોય.
અલે ભાઈ હરી બોલા દઉં.
તો માર ભાઈ પોપટા ડાલા ખાધું.
એ
તમે બધા ગામમાં
એ ચોલા.
એ અમે ગમે તો તમે.
હા એ.
મારું મગજ
મને દે, મને દે, મને દે, મને દે, મને દે.
એ નહીં, એ નહીં, એ નહીં, એ નહીં, આર્યા આર્યા છે આર્યા. મેં જોયું, મેં જોયું, મેં જોયું. આ પોપઈ હતા, પોપઈ. બસ બસ, આગેવાનની ટીમની જય હો.